નમસ્કાર મિત્રો, આજે જોબ કાર્ડ ઓનલાઈન કઈ રીતે ચેક કરવું કે જેની અંદર તમારું નામ છે કે નહીં અથવા તો તમારું જોબ કાર્ડ હજી સુધી બન્યું છે કે નહીં, તો એ ચેક કરવા માટેની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે જોબ કાર્ડ નંબરની અત્યારે જરૂર છે, કારણ કે અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે ફોર્મ ભરવાના ઓનલાઈન ચાલુ થઈ ગયા છે, જે આપણે ગામડાની અંદર પણ ભરી શકીએ છીએ. તો એ કઈ રીતે ભરવા એની માટેનો પણ વિડીયો આપણી ચેનલમાં છે, તો ચેક કરી લેવો. અને જોબ કાર્ડ નંબરની આપણે એની અંદર જરૂર પડે છે. તો ઘણા મિત્રોને એવું છે કે જોબ કાર્ડની ખબર ના હોય, કદાચ બની ગયું હોય, તો સૌથી પહેલાં આપણે આપણી લિસ્ટ, ગામની લિસ્ટની અંદર ચેક કરી લેવું. જો આપણું જોબ કાર્ડ બન્યું હોય તો એની અંદરથી આપણો નંબર, આપણે જોબ કાર્ડ નંબર લઈ અને આપણે આવાસ યોજનાની અંદર ફોર્મ ભરી શકીએ છીએ. તો અને કદાચ આપણું જોબ કાર્ડ ખોવાઈ ગયું હોય તો પણ આપણને આની અંદરથી જોબ કાર્ડ નંબર મળી રહે છે. તો મિત્રો, એ ચેક કરવા માટે આપણે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય એટલે એની અંદર સર્ચમાં ટાઈપ કરવાનું છે મનરેગા. મનરેગા ટાઈપ કરી અને સર્ચ કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. તો આની અંદર જે મનરેગાની વેબસાઇટ છે એની નીચે આ પંચાયત લખેલું રહ્યું, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. તો આની અંદર જનરેટ રિપોર્ટ, એના ઉપર ટિક કરવાનું. એના ઉપર ટિક કરશો એટલે આમાં આપણું જ રાજ્ય જે તમારે લાગતું હોય એ સિલેક્ટ કરી લેવાનું. તો આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું. ગુજરાત રાજ્ય સિલેક્ટ કરશો એટલે આની અંદર હવે આ પેજ ખુલે. તો આની અંદર હવે આપણે ગુજરાત સિલેક્ટ કર્યું એટલે ઓટોમેટિક ગુજરાત આવશે. આની અંદર હવે આપણે વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે, તો આપણે ચાલુ વર્ષ સિલેક્ટ કરી લેવાનું અને એની નીચે જિલ્લો સિલેક્ટ કરવાનું થશે, તો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો. એની નીચે તાલુકો સિલેક્ટ કરવાનો થશે, તો તાલુકો સિલેક્ટ કરી લેવાનો. એની નીચે આપણી પંચાયત એટલે ગામ સિલેક્ટ કરવાનું થશે, તો ગામ સિલેક્ટ કરવાનું. એ તમામ સિલેક્ટ કરી અને આ પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું. પ્રોસીડ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. તો આમાં જે પાંચમા નંબરનું છે રજિસ્ટ્રેશન એપ્લિકેશન રજિસ્ટર, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આની અંદર આપણા ગામની અંદર જેટલા પણ જોબ કાર્ડ બન્યા છે એ આ રીતના બતાવશે. તો આની અંદર આ રીતનું નામ બતાવશે અને જે આપણે ફોર્મ ભરવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે જરૂર પડે છે જોબ કાર્ડ નંબર, એ આ જગ્યાએથી આપણે કોપી કરી અને એમાં પેસ્ટ કરી દેવાનું, એટલે તમારે કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય અને કમ્પ્લીટ ફોર્મ ભરવામાં તમારે આગળની પ્રોસેસ થઈ જશે. તો મિત્રો, આપણે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ આ રીતે job card number online check કરી શકીએ છીએ.